તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું મોટું આંદોલન જાહેર થયું છે. મિત્રો, સંયુક્ત કિસાન મોરચાના અને કિસાન મજદૂર મોરચા સહિત 26 ખેડૂત સંગઠનો 13 ફેબ્રુઆરીએ દિલ્હીમાં પ્રદર્શન કરશે. તો મિત્રો, આ દિલ્હી ખાતે પ્રદર્શન થવાનું છે, જેમાં પંજાબના ખેડૂતોએ જાહેરાત કરી કે 10,000 ટ્રેક્ટર ટ્રોલી પર દિલ્હી જવા માટે હરિયાણામાં દાખલ થશે. અને મિત્રો, આ પહેલાં હરિયાણામાં ખેડૂત નેતાઓની ધરપકડ પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ, પંજાબના ખેડૂતોને હરિયાણાના રસ્તે દિલ્હી જતા રોકવા માટે પંચકુલા અને અંબાલામાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. તો મિત્રો, ખેડૂતોનું આ એક મોટું આંદોલન આવનારા સમયમાં જોવા મળી શકે છે, જેના માટે મિત્રો તમને જણાવી દઈએ કે 13 ફેબ્રુઆરીએ દિલ્હીમાં પ્રદર્શન પણ થવાનું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબમાં ઘરે ઘરે રેશન પહોંચાડવામાં આવશે. મિત્રો, પંજાબમાં ઘર ઘર રોશન યોજના આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવતસિંહ માન આ મિત્રો પંજાબમાં જે છે તે અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. જેમાં મિત્રો પંજાબમાં આ યોજના આજથી શરૂ કરવામાં આવી છે અને હાલ કાર્યક્રમના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ યોજના કરવામાં એવું આવશે કે રેશન જે છે તે મિત્રો પંજાબના દરેક લોકોને ઘરે ઘરે આપવામાં આવશે. જેવી રીતે મિત્રો ગુજરાતમાં જે છે તે રેશન લેવા માટે રેશન કાર્ડ લઈને લોકો સેન્ટર પર જતા હોય છે, રેશન કાર્ડની દુકાન પર જતા હોય છે, તેવી રીતના મિત્રો પંજાબની અંદર જે છે તે રેશન લોકોને ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. તેવી મિત્રો યોજના પંજાબના સીએમ ભગવંત માને શરૂ કરી છે. મિત્રો, શું આવી યોજના ગુજરાતમાં પણ જોવા મળે અને ગુજરાતમાં પણ લાવવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને 12,000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો, નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસસી કાર્ડ હોલ્ડર અને પીએમજેએવાય લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ મિત્રો હાલના 6,000ના બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો પહેલાં જે છે તે આ યોજના અંતર્ગત સ્ત્રીઓને 6,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, જે મિત્રો હવે આવનારા સમયમાં નમોશ્રી યોજના અંતર્ગત નક્કી કરાયેલી 11 કેટેગરીની મહિલાઓને 12,000 રૂપિયા 3 તબક્કામાં સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોની મોટી જીત અને કોર્ટમાંથી મિત્રો આદેશ આવી ચૂક્યો છે ખેડૂતો માટે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના 8,762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવા માટે ગ્રાહક court Universal Sompo General Insurance વીમા કંપનીઓને આદેશ કોર્ટ તરફથી કરવામાં આવ્યો છે. મિત્રો, વર્ષ 2018માં દુષ્કાળ થયો હતો અને ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવતા વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓએ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. અને મિત્રો, આ ગ્રાહક સુરક્ષા કોર્ટે 9% સાદા વ્યાજ અને આ વ્યાજ સાથે મિત્રો નુકસાનીનું વળતર માત્ર ને માત્ર ખેડૂતોને 60 દિવસમાં ચૂકવી આપવાનો આદેશ કર્યો છે. એટલે કે મિત્રો, ખેડૂતો જે 66 ખેડૂતોનું જે ગ્રુપ હતું, મંડળી હતી, તેઓ મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી ને ત્યાં તેમની જીત થઈ છે. અને મિત્રો, આ કોર્ટે જે છે તે ખેડૂતોને માત્ર 60 દિવસમાં સહાય જે છે તે વીમો કંપની જે છે તેમને ચૂકવી આપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત મંડળીઓ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની મિત્રો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, પરંતુ પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને કોઈપણ પ્રકારનો નિર્ણય અથવા રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને આ ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધેલી છે તેમને પણ રાહત આપવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આવનારા સમયમાં ચૂંટણી લઈને આવો કોઈ નિર્ણય ભવિષ્યમાં થશે તો હું તમને જણાવી આપીશ. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા આ બંને યોજનાનો લાભ લેશે તો મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં મિત્રો વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી પણ દર વર્ષે 36,000 રૂપિયા મળશે. અને આમ મિત્રો બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તો મિત્રો દરેક ખેડૂત ભાઈઓએ આ બંને યોજનાનો લાભ લઈ લેવો, જેથી કરીને મિત્રો માત્ર તમારે યોજનાના ફોર્મ જ ભરવાના છે. ત્યારબાદ જો અરજી મિત્રો તમારી પાસ થશે તો મિત્રો તમને ઘરે બેઠા જે છે તે 42,000 રૂપિયા સુધીની સહાય મળી જશે વાર્ષિકની.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના માટે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી કરવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. તો મિત્રો, કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી મિત્રો ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. તો જે પણ ખેડૂતોને આ યોજનાઓ વિશે ખબર નહીં હોય અને પાક વીમા વિશે પ્રોપર નોલેજ ના હોય તો આ નંબર પર કોલ કરીને, એટલે કે મિત્રો આ નંબર પર ફોન કરીને તમે જાણી શકો છો. આ નંબર જે છે તે દરેક ખેડૂતો માટે અવેલેબલ છે, તો જેને પણ કંઈ પણ જાણકારી મેળવવી હોય તો આ નંબરનો યુઝ કરી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2024માં 25,000 રૂપિયા મળશે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે મિત્રો ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે.
ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત મિત્રો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% સુધીનું નુકસાન વળતર આપવામાં આવશે. જેમાં મિત્રો કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે જો નુકસાન થયું હોય કુદરતી આપત્તિથી તો મિત્રો વધુમાં વધુ 4 એકર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. તો મિત્રો જે પણ ખેડૂતોને હવે કુદરતી આફત જેવી કે પૂર, વરસાદ, વાવાઝોડું વગેરેને કારણે જે કાંઈ પણ નુકસાન થાય છે તેને લઈને મિત્રો સરકારે આ પીએમ કિસાન સહાય યોજના શરૂ કરી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી શક્યતા છે. મિત્રો ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે રાજસ્થાનમાં ભજનલાલની જે સરકાર છે તે પણ એક ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ એક ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનમાં ખેડૂતોને 8,000નો હપ્તો મળે છે અને ગુજરાતમાં 6,000નો, તો શું ગુજરાતના ખેડૂતોને પણ 8,000 રૂપિયાનો જ હપ્તો આપવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને અચૂક જણાવી આપજો. તો રોગચાળો વકર્યો અને ગામ દીઠ 500 પશુઓના મોત થયા છે. મિત્રો ખેતી અને પશુપાલન પર આધારિત રાખતો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની અત્યારે હાલ માઠી દશા આવી છે, કારણ કે મિત્રો દુધાળા પશુઓમાં ખરવા મોવાસા નામનો રોગ ફેલાતા રોજના 25થી 500 સોરી મિત્રો રોજના 25થી 25 પશુઓના મોત થઈ રહ્યા છે અને ગામ દીઠ કુલ 400થી 500 પશુઓના મોત થઈ રહ્યા છે. મિત્રો તંત્ર પણ અત્યારે દોડતું થયું છે અને તંત્રએ રસીકરણ અંગેની શરૂઆત પણ કરી દીધી છે. સાથે જ મિત્રો ગ્રામજનોએ કહ્યું કે રોગચાળો એ ડફે ફેલાયો છે કે આખો દિવસ પશુઓની અંતિમ વિધિમાં જ નીકળી જાય છે. એટલે કે મિત્રો અત્યારે ગામ દીઠ 500 500 પશુઓના મોત થઈ રહ્યા છે, એટલે કે આ દરેક પશુઓની અંતિમ વિધિમાં જ આખો આખો દિવસ લોકોનો નીકળી જાય છે, કારણ કે આ પશુઓની અંદર ખરવા મોવાસા નામનો રોગ અત્યારે વકર્યો છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા. મિત્રો, કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિમણ કપાસના ટેકાના ભાવ 2000 રૂપિયાની ભલામણ કરી છે અને મિત્રો, કપાસની આવકનું પ્રેશર ઘટશે પછી ભાવ વધવાનો અંદાજ અત્યારે કરવામાં આવ્યો છે, કારણ કે મિત્રો, 15 ફેબ્રુઆરી પછી ભાવમાં 100થી 150 રૂપિયા કપાસની અંદર સુધારવાની સંભાવના છે. એટલે કે મિત્રો, કપાસના ખેડૂતોને 15 ફેબ્રુઆરી પછી કપાસ વેચવાનું રાખવું, કારણ કે 15 ફેબ્રુઆરી પછી કપાસના ભાવમાં 100થી 150 રૂપિયા સુધરે તેવી સંભાવના દેખાઈ રહી છે. અહેવાલો મુજબ મિત્રો, 15 ફેબ્રુઆરી પછી કપાસનો ભાવ 1500થી 2000 રૂપિયાની વચ્ચે તમને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય પાકો વિશે વાત કરીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદાજ અંદર 1600 રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે. જ્યારે મિત્રો, ડાંગરમાં 560, બાજરીના 670, જુવારમાં 1100 રૂપિયા અને મકાઈમાં 900 રૂપિયા સુધીના ટેકાના ભાવ જાહેર કર્યા છે. એ રીતે મિત્રો, કઠોળ પાકમાં પણ તુવેરના 1800 રૂપિયા, મગમાં 1900 રૂપિયા, અડદમાં 1840 અને તલમાં 2300 રૂપિયા સુધીની માંગણી જે છે તે મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો, આ દરેક ભાવો જે છે તે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને આ યોજનાની અંદર 60 વર્ષ પછી 5000 રૂપિયા સુધીની સહાય મળી શકે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરી શકો છો. અથવા તો મિત્રો, જો તમે દર એક મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો, તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને આ યોજનામાં મિત્રો 60 વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન અટલ પેન્શન યોજનાની અંદર મળી શકે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તાત્કાલિક 2 લાખ રૂપિયાની સહાય તમને આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજનાનો સૌપ્રથમ રાજકોટ કલેક્ટરે અમલ કરાવ્યો છે અને હિટ એન્ડ રન કેસમાં ભોગ બનનારને 2 લાખ રૂપિયાનું વળતર ચૂકવાશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા હિટ એન્ડ રન કેસના ભોગ બનનાર અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક વળતર ચૂકવવાની સ્કીમ અમલમાં મૂકી છે. ત્યારે મિત્રો, આ સ્કીમનો સૌપ્રથમ અમલદારી રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા શરૂ કરાવાઈ છે. મિત્રો, કેન્દ્ર સરકારે આવા કેસમાં ભોગ બનનારનું જો મૃત્યુ થાય તો તાત્કાલિક 2 લાખ રૂપિયા અને ગંભીર ઈજા થઈ હોય તો 50,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવા માટે વીમા કંપનીઓને આદેશ અપાયા છે. એટલે કે મિત્રો, તાત્કાલિક જો રોડ ઉપર મિત્રો અકસ્માત સર્જાય અને હિટ એન્ડ રનનો કેસ બને તો મિત્રો ભોગ બનનારને 2 લાખ રૂપિયા સુધીની સહાય મૃત્યુ પર અને જો આકસ્મિક ગંભીર ઈજા થઈ હોય તો તેને 50,000 રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આ યોજનાની અંદર આપવામાં આવશે.
તો દિવસે વીજળી માટે ખેડૂતોએ હજુ ઘણી રાહ જોવી પડશે. મિત્રો, ચૂંટણી સમયે 24 કલાક વીજળી આપનારા વાયદા કરનારી ગુજરાત સરકાર હવે ફરી રહી છે. મિત્રો, વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન અત્યારે નથી. મિત્રો, સરકારનું કહેવું છે કે હાલમાં ગુજરાત મુજબ 8 કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે અને એટલે કે મિત્રો 10 કલાક વીજળી અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહી છે.
ખુદ સરકારે મિત્રો વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે 1 સપ્ટેમ્બરથી લઈને 21મી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મિત્રો ખેડૂતોને 2 કલાક વધુ વીજળી અપાઈ હતી. જોકે મિત્રો સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં મિત્રો રાજ્યમાં 15 કલાક વીજળી આપવાની કોઈ પ્રકારની યોજના સરકારની નથી. આમ મિત્રો ગુજરાતના ખેડૂતોએ 24 કલાક વીજળી માટે હજુ ઘણો સમય રાહ જોવી પડશે. તો મિત્રો તમને જણાવી દઈએ, જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ગેરંટી આપી હતી, વાયદો કર્યો હતો કે અમે ખેડૂતોને 24 કલાક વીજળી આપીશું. પરંતુ મિત્રો અત્યારે સરકારે એવું જણાવ્યું છે કે હજુ મિત્રો આ વીજળી માટે ખેડૂતોએ ઘણી રાહ જોવી પડશે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. મિત્રો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને 6,000થી વધારીને રૂપિયા 12,000 કરી શકે છે. આ સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને 12,000 રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશાઓ પર પણ પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો આ સરકાર સોરી મિત્રો ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે બજેટની અંદર અથવા તો મિત્રો સરકાર જાહેરાત કરી શકે કે ખેડૂતોને જે 6,000 હપ્તા રૂપિયા 2-2 હજારના હપ્તા રૂપિયા આપવામાં આવે છે તે વધારીને 12,000 કરવામાં આવશે. પરંતુ મિત્રો સરકારમાંથી મિત્રો જવાબ આવ્યો છે, લોકસભાથી મિત્રો કહ્યું છે કે સરકાર અત્યારે આવી કોઈ પણ પ્રકારની વિચારણા નથી કરી રહી, જેથી કરીને મિત્રો ખેડૂતોને આઘાત લાગ્યો છે. તો માણસોને બદલે હવે ખેતરમાં રોબોટ કામ કરી શકે. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે, તેમાં એઆઈ માટે મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે અને આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે, જેમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પણ પાક લણતો જોવા મળ્યો છે આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને મિત્રો અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં પણ આવ્યો છે. એટલે કે મિત્રો આ યુઝર્સને તેને ભવિષ્ય માટે ખતરો જણાવ્યો છે. એટલે કે ભવિષ્યમાં આ રોબોટિક્સ દ્વારા એટલે કે રોબોટ પણ મિત્રો ખેતરોમાં કામ કરી શકે છે અને જે મજૂરો કામ કરે છે, જેવા કે પાકની લણણી કરવી, પાકને રોપવા, આવા દરેક કામો જે મિત્રો કરે છે તે મિત્રો હવે રોબોટ દ્વારા પણ થઈ શકે છે. રોબોટ મજૂરોની જગ્યા પણ આવનારા સમયમાં લઈ શકે છે. ને વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. અને કહેવાય છે કે મિત્રો મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ, 2022ની સાલ જતી રહી છે, તેને પણ 2 વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો.